Vadodara શહેરમાં પૂર પીડિતોને અને પૂર અસરગ્રસ્તોને તેમની નુકસાનીનું વળતર મળે તે માટે કોંગ્રેસ દ્વારા જન આ-ક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ જન આ-ક્રોશ રેલીમાં જોડાવા માટે Vadodara મહાનગરપાલિકાના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવના નિવાસ સ્થાને મોટી સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડી હતી. જ્યાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા લોકોને જન આ-ક્રોશ રેલીમાં જોડાવા માટે વાહનો તથા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યાં અનેક ટેમ્પાઓમાં બેસી મોટી સંખ્યામાં નાગરિકો જન આ-ક્રોશ રેલીના પ્રસ્થાન સ્થળે પહોંચ્યા હતા.
આ જન આક્રોશ રેલી નથી પણ જનવેદના રેલી છે. લોકોને જે રીતે તકલીફ પડી છે, લોકોના ઘરમાં પાણી ભરાયા, ત્રણ ત્રણ દિવસ છોકરાઓને ના દૂધ મળ્યું, ના પાણી મળ્યું, ના ખાવાનું મળ્યું, ઉપરથી લાઇટ કપાઈ ગઈ. સરકારની જે નીતિ નિયમ છે એ પ્રમાણે સરકારના પૈસા બીજા દિવસે મળી જવા જોઈએ. આજ દિવસથી કોઈની પાસે રેશન કાર્ડ છે, આ છે, પેલું છે. અલા, સરકારનો નિયમ છે, ઝોપડપટ્ટીમાં પાણી ભરાયું હોય, વસાહતોમાં પાણી ભરાયેલું હોય, એપાર્ટમેન્ટની નીચે પાણી ભરાયેલું હોય, તો તમારે જો ત્રણ ચાર દિવસ સુધી નોકરી પર ના જઈ શકે તો તમારે કેશ ડોલ અને ઘર વખરીનો પાસે પૈસા આપી જ દેવા જોઈએ. એની જગ્યા પર સત્તર બહાના કરી અને કોઈ પણ રીતે ગરીબ માણસોને રંજાડવાનું જ્યાં સરકાર કાવ કાવતરું કરી રહી છે અને સરકારના લીધે જ આ પૂર આવ્યું છે. સરકાર આયોજિત પૂર કહેવાય આને. એટલો વરસાદ નથી પડ્યો. આ સર સર સયાજીરાવ ગાયકવાડની નગરીની અંદર મહારાજાએ એવો આયોજન કરેલો કે પાણી જ ના ભરાય. એની સાથે સાથે કોંગ્રેસની સરકારમાં બી આવો આયોજન હતો, પણ આ લોકો જ્યારથી બેઠા છે ત્યારથી ગરીબ માણસ દરેક બાબતમાં હેરાન થઈ રહ્યો છે. જે એમના હકના પૈસા છે એ નથી પહોંચતા, એટલે સરકારને જગાડવા માટે, ઊંઘેલી સરકારને, અને જે અહંકાર ચડી ગયો છે એ અહંકારને ખતમ કરવા માટે આ જન આક્રોશ રેલી છે. અને જન આક્રોશ રેલીની અંદર એમના હકના પૈસા માંગી રહ્યા છે અને એક પેકેજ માંગી રહ્યા છે જેથી ફરતી માણસ ઊભો થઈ શકે. એટલે આટલા માટે આ જન આક્રોશ રેલી છે.
તમારા નિવાસ સ્થાને કેટલા લોકો ઉમટી પડ્યા છે, કેટલા ટ્રક ભરાયા છે, કેટલા લોકો જોડાશે?
મારા ત્યાં તો હંમેશા લોકો આવે છે, આ પહેલી વખત નથી, હંમેશા આવે છે. મેં આ એલાન કર્યું કે આપણે જવાનું છે કલેક્ટર પાસે, બધા આવી ગયા છે. એટલે એવું નથી કે કોઈને જબરજસ્તી પકડીને લાવું છું, એવું નથી. એક મેસેજ મોકલ્યો કે આપણે સરકાર પાસે જે હકના પૈસા છે, જે કેશડોલ છે, એક જે ઘર વકરી છે, એની સાથે સાથે સરકાર પેકેજ આપે જેથી મારું ગરીબ માણસ ઊભો થઈ શકે. એટલા માટે જન આક્રોશ રેલી છે.